મિત્રો નમસ્કાર પત્રકાર મિત્રો ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની આજની આ વિશેષ પત્રકાર પરિષદની ની અંદર

ભાષા ન હોય શકે એ ભાષાને હું વખોડું છું એની ટીકા કરું છું એની નિંદા કરું છું અને લોકશાહી ને ઠેસ પહોંચાડનારા એ વિચારની હું નિંદા કરું છું આ અપમાન એ કાયમી નીતિ ત્યારે બક્ષીપન સમાજ માંથી આવતા એમાં પણ અતિ પછાત એવા નાના સમુદાયમાંથી આવતા નરેન્દ્રભાઈ નું વ્યક્તિત્વ કોંગ્રેસ ને હજમ નથી થઈ રહ્યું એના અનુસંધાને સમગ્ર બક્ષી પંચ સમાજ નું અપમાન છે સમગ્ર માટે થઈ અને ભાઈ જિગ્નેશભાઈ તમે ધારાસભ્યની ગરીમાં એને લજવી છે તમે આબરૂ કાઢવાની વાત કરો છો

એ કોના ઘર સુધી પહોંચાડી આપ એ વિકાસના બદલે નફરતની દુકાન શરૂ કરી છે દિવસ ઉગે અને વેર ઝેરની રાજનીતિ શરૂ કરી છે અને સમગ્ર રાજ્યની અંદર આપ ફક્ત નફરત ફેલાવવાનું કામ કરી રહ્યા છો એવું આપના એ નિવેદનોથી સ્પષ્ટ થાય છે ત્યારે એક એક ગુજરાતીનું માથું તમારા એક એક વાક્યથી શરમથી ઝૂકી જાય છે તમારો વાણી વિલાસ એ ગુજરાત જે છે એ તો વિવેકને સમજે છે ગુજરાતની અંદર તો સાહેબ વિવાદ પણ વિવેકથી હોય છે અને વિરોધ પણ આદરથી હોય છે પણ તમારી ભાષા

દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ રાજ્ય અને દેશનું સુકાન સંભાળ્યા પછી છેવાડાના માણસની એક એક ક્ષેત્રની અંદર એમણે ચિંતા કરી છે એ વિકાસના વિષયો એ લોકો સુધી લઈ ગયા છે ત્યારે મારે જિગ્નેશજીને પૂછવું છે કે તમે તમારા મત વિસ્તારની અંદર કેટલા લોકોને મદદરૂપ થયા એકાદી વખત એની તો વાત કરો દિવસ ઉગે અને તમે ફક્ત ને ફક્ત નફરત ની વાત કરો છો ત્યારે આ તમારું એક વાક્ય જે છે એ સમગ્ર સમગ્ર ઉત્તર ગુજરાત ગુજરાત ગુજરાતની નું અપમાન છે અને એની સાથે સાથે સાહેબ એ દર વખતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજી ની વાત કરે છે તો સંવિધાનમાં આપણને સૌને વાણી સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે તો વાણી સ્વતંત્રતા એટલે કોઈ માતાનું અપમાન કરવું એ વાણી સ્વતંત્રતા છે દેશના પ્રધાનમંત્રીનું અનુચિત ભાષાની અંદર વાત કરવી એ વાણી સ્વતંત્રતા છે સાહેબ મારે એમને કહેવું છે કે તમે એ બાબા સાહેબનું પણ અપમાન કર્યું છે ત્યારે તમારી આ વાતની હું ઘોર નિંદા કરું છું અને ભારતીય જનતા પાર્ટી તરફથી હું માંગ કરું છું કે તમે બક્ષીપંથ સમાજના નાના એવા સમુદાયની અંદરથી આવતા નરેન્દ્રભાઈનું અપમાન કર્યું છે માતાનું અપમાન કર્યું છે તમે માફી માંગો માફી માંગો માફી માંગો અને એના માટે થઈ અને સમગ્ર રાજ્યભરની અંદર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બક્ષીપંચના મોરચા દ્વારા અને અમારા આગેવાનો દ્વારા અમે જિજ્ઞેશ મેવાણીજી જ્યાં સુધી માફી નહીં માંગે ત્યાં સુધીના કાર્યક્રમો પણ આપવાના છીએ અને દલિતોના હામી અને હમદર્દ બની અને બેઠેલા એ આગેવાન ને મારે પૂછવું છે કે તમારા વડગામ વિધાનસભા તમે દલિતોના હામી હમદર્દ બની બેઠેલા ની વાત કરો છો તમે આમાંથી એક પણ પરિવાર ની મુલાકાત ક્યારે લીધી કરી ખરી ભાઈ તમે દલિતોના હક અને હિતની વાત કરો છો તાજેતર ની અંદર રિલીઝ થયો છે અને એ એ ગામ છે મજાદર ત્યાંના રજનીકાંતભાઈ એમની સાથે વાત કરે છે તો એ એવું કહે છે કે યાર તમે સમજો ને મારે મારી મત બેંકને સાચવવાની છે એટલે આપ સૌના માધ્યમથી અનુસૂચિત જાતિ સમુદાયના લોકોને પણ હું કહેવા માંગુ છું કે ફક્ત નફરતની રાજનીતિ કરવાની અને મુસ્લિમ તૃષ્ટિકરણની વાત કરવાની એ એમનો મંત્ર રહ્યો છે એની સાથે સાથે આમ તો કોંગ્રેસ એ પૂરી થઈ ગઈ છે છે પણ મને લાગે કે કરવા માટે એમને જાણે દિલ્હીની એક પાર્ટીની સોપારી લીધી હોય એ પ્રકારે કામ કરી રહ્યા છે ત્યારે આપ સૌના માધ્યમથી મારે કહેવું છે હું એમની ગઈકાલની ટીકા ને વખોડું છું અને માફી માગે એવી હું માંગ કરું છું આપ સૌનો આભાર ગૌતમભાઈ મેવાણી વિરોધ પક્ષે કઈ કર્યું એનાથી તમને એ તો ખ્યાલ હશે કે વીસ કરોડ ઉપરનો ખાલી થરાદ અને બનાસકાંઠામાં દારૂ અને ડ્રગ્સ પકડાયા છે બીજો મુદ્દો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓના એ પણ આમાં બુટલેગઢ તરીકે પકડાયા છે આના માટે શું કહેશો ધારાસભ્ય તરીકે જે મુદ્દાઓ છે એ મુદ્દા ઉઠાવવા માટે ફોરમ છે અને એના માટે મારે તમને સૌને કહેવું છે કે વિધાનસભાની અંદર આ મુદ્દાને એમને ઉઠાયો એમણે જિલ્લાના સંકલની અંદર વાત કરી ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા અને મીડિયાની અંદર રહી અને આ પ્રકારનો વાણી વિલાસ કરી અને લોકોની વાહવાય મેળવી નાટકો કરવા એ એમનું કામ રહ્યું છે ત્યારે એ યોગ્ય ફોરમની અંદર વાત કરે આપે વાત કરી તો સાહેબ ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારો કડક હાથે કામગીરી કરી છે ભૂતકાળમાં કર્ણાવતીની અંદર દારૂબંધીના એક વિષયની અંદર

પણ ભૂતકાળમાં ભાજપના રાષ્ટ્રીય નેતાઓએ પચાસ લાખની ગર્લફ્રેન્ડ સહિત મુજરો કરે છે એવા ઘણા બધા નિવેદનો કરેલા છે તો એને આપણે ઓખોડી કરશું એક અને બીજું કે આ દલિત સમાજ ગુજરાતની અંદર પાંચથી સાત વર્ષમાં ગામડે ગામડે ઘણા દલિતોના લગ્નના વરઘોડામાં સવણો કે બીજા લોકો એને હેરાન કર્યા છે મૂછો નથી રાખવા દેતા એ બાબતે આપણા મંડળે આપ અનુસૂચિત જાતિના વડા છોટો ક્યારેય રેલી કાઢી હોય એ કાઈક કાર્યક્રમ આઈ અમારી જાણમાં ન પણ દલિતોના નેતા થઈને તમે ક્યારે આવી નેલી કાઢી છે કે ભાઈ આટલા બધા અપમાન દલિતોનો થાય છે ગુજરાતમાં દલિત ઉપરના વિષય ને લઈને જ્યાં જરૂર પડી છે ત્યાં એડવોકેસી કરી છે તાજેતરની ઘટનાઓમાં રાજ્યના તાજેતરના મંત્રી શ્રીઓ સીધા પહોંચે છે અમે પણ યથા સ્થાન જઈ અને એ ન્યાય અપાવવાની વાત કરી તમે બહુ સારો મુદ્દો ઉઠાવ્યો છે ઉનાકાંડમાંથી નેતા બનેલા જિગ્નેશભાઈ મારે તમારા સૌના માધ્યમથી કે તમે એ ઉના પીડિત પરિવારની પરિવાર ક્યારે મુલાકાત લીધી છે કરી જે જે વિષયમાંથી તમે નેતા બન્યા છો એની અંદર તમે ક્યારે ગયા છો ખરા ફક્ત ને ફક્ત વેરઝેરની રાજનીતિ કરવાની અને

કે જે બોલી રહ્યા છે એને યથાર્થ ફોરમમાં જઈને વાત કરવી જોઈએ કોઈ લોકો ચોગાનની અંદર ઉભા રહીને વાત કરે એ ધારાસભ્ય છે એમને વિધાનસભાના ફ્લોર ઉપર વાત કરવી જોઈએ એમને સંકલનમાં જઈને વાત કરવી જોઈએ એના બદલે ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયાની વાત અને એ પણ સાહેબ આ ગુજરાતની અંદર એ પોલીસ કર્મચારીઓ

અ આક્રમક રીતે અમે આ વિષયે જવાના છીએ પ્રેસ અલગ અલગ સ્થાનો ઉપર પ્રેસ કરવાના છીએ અલગ અલગ સ્થાનો ઉપર ધરણાના કાર્યક્રમો પણ અમે કરવાના છીએ અને ગુજરાતના સંસ્કારને શોભે એ પ્રકારની ભાષા સાથે એ કામ જ્યાં સુધી નહીં કરે એ માફી નહીં માગે ત્યાં સુધી અમે કાર્યક્રમ ચલાવવાના છીએ ચલાવવાના છીએ ગૌતમભાઈ તમે વાત કરી કે યથાર્થ ફોરમ કરવી જોઈએ